વિવિધ સંસ્થા દ્વારા આપણે આજે 76 વર્ષ પૂરા થઈને 77મા વર્ષમાં પ્રવેશ્યું છે. પ્રજાસત્તાક નિમિત્તે પ્રતિ વર્ષે યોજાતા ભારત દેશના ઇતિહાસમાં ઘણા વર્ષોથી દિવસો યાદ કરીએ છીએ. બંધારણીય જોગવાઈ મુજબ સિનિયર સિટીઝન ક્લબ પશ્ચિમ વિભાગ નડિયાદ દ્વારા પ્રતિ વર્ષે સ્થાપના કરનાર આ 30/4/2000 અને આ કયું છે આપ જાણો છો, 26 કેટલા વર્ષ થયા યાદ કર્યા હતા અને સ્થાપના સ્વર્ગસ્થ કૃષ્ણકાંતભાઈને યાદ કરીએ છીએ. સંસ્થા ખોલી અને રામેશ્વર મહાદેવના પટાંગણમાં આ દર વર્ષે ધ્વજવંદન વિધિ કરવામાં આવે છે. આપને બધાને સ્વીકાર્ય કરીએ છીએ, સ્વીકાર્ય કરીએ છીએ અને સંસ્થાના પ્રમુખ શ્રી આપણે સંસ્થાના દશરથલાલ બારોટ સાહેબ આપણને કે એ પહેલા આપણું કાર્ય શરૂ કરીએ છીએ. ફેડરેશનના સિનિયર સિટીઝનના ખેડા જિલ્લાના નડિયાદના પ્રમુખ સત્યનારાયણભાઈ શાહ સાહેબ પધાર્યા છે. એમના વરદ હસ્તે ધ્વજવંદન કર્યું. આપણી સાથે કાર્યક્રમ રાખવા માટે વિનંતી કરું છું. અહીંયાથી આપણે બીજા અન્ય મહાનુભાવો આવ્યા છે, ભરતભાઈ છે, આ બધી સંસ્થાઓના ગૌરવ માનીએ છીએ. બહેનો પ્રવાસ અહીંયા પધાર્યા છે, બહુ ગૌરવની વાત છે. અહીંનો કાર્યક્રમ શરૂ કરીએ છીએ. પ્રેમ એક સાથ વંદે માતરમ ગીત તાલ સે શુરુ. વંદે માતરમ, વંદે માતરમ, સુફલામ સુફલામ મલયજ શીતલામ શસ્ય શ્યામલામ માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિનીમ ફૂલકુસુમિત દ્રુમદલશોભિનીમ સુહાસિનીમ સુમધુરભાસિનીમ સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
एक साथ सलामी आम दो। जैसे थे।
જય મહારાજ. રામેશ્વર દાદાના પરિસરમાં છે તો રામેશ્વર દાદાની જય. રાધે વંદે. આજનો પર્વ એટલો સુંદર છે કે બે માતાઓ આપણી, એક ભારત દેશની માતા અને એક આપણી જન્મ આપનારી માતા, બંને માતાઓએ અસહ્ય દુઃખ સહન કર્યા છે. અને એક દુઃખ સહન કર્યા પછી એક માતા તો લગભગ આપણા વિદાય થઈ ગયા છે, બીજી માતા આપણને વિદાય કરશે, એ તો અખંડ જ રહેવાની છે. પણ એ માતાનું રક્ષણ થાય, ભારત દેશ, આજે ભારત દેશની અખંડતા જોખમમાં છે, પણ એક સપૂત એવો છે જે આખી દુનિયાને ઝુકાવે છે. તો આ સપૂત આપણો ગુજરાતનો લાડકો, ભારત દેશનો શ્રી નરેન્દ્રભાઈ મોદી, એને એટલા બધા સુંદર પગલાઓ લીધા છે કે મહાસત્તાઓ પણ ધ્રુજી જાય છે કે એના સામે કઈ રીતે એક્શન લેવી. તો આ અખંડતા જાળવવા માટે આપણે સૌએ એક થવું પડશે. આપણે એક જ છીએ, પણ ક્યારેક કોઈક ભાગલા પડાવતું હોય તો જે આપણા દેશની પ્રગતિ કરતું હોય, હંમેશા રાષ્ટ્ર પર્વ એવું છે કે રાષ્ટ્ર અખંડ હોવું જોઈએ, એની સલામતી હોય. જો રાષ્ટ્ર અખંડ હશે તો ધર્મ અખંડ રહેશે અને ધર્મ અખંડ રહેશે તો આપણે અખંડ રહીશું. પણ આજનો મને જે કંઈ બોલવા માટે ચાન્સ આપ્યો એમાં પ્રમુખ શ્રી દશરથભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સૌને જય મહારાજ. આજના 77માં પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણે સૌ અહીં ભેગા મળ્યા છીએ. ખૂબ સરસ સંખ્યામાં આવ્યા છો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. આજે પ્રજાસત્તાક દિને આપણે ઘણા બધા આપણા નેતાઓ, શહીદો અને ઘણા બધાને આપણે યાદ કરીએ જ છીએ. સાથે સાથે હું એમ કહેવા માંગુ છું કે આજે જે પ્રજાસત્તાક દિન છે એ બંધારણ દિવસ છે. બંધારણનો જે અમલ કરવામાં આવ્યો એ આજે કરવામાં આવ્યો, તો 26મી જાન્યુઆરીના રોજ દેશ આઝાદ થયો 1947. ત્યારબાદ લગભગ 2થી 3 વર્ષ બાદ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, કે જેઓને આજે આપણે યાદ કરવા જ પડે, એમના થકી આજે જે પ્રજાસત્તાક બંધારણ અમલમાં આવ્યું છે. લગભગ દેશ આઝાદ થયો 1947, ત્યારબાદ 2 વર્ષ 11 મહિના અને 18 દિવસે આ પ્રજાસત્તાક અમલમાં આવ્યું અને આપણે 26મી જાન્યુઆરી એની આપણે ઉજવણી કરી રહ્યા છીએ. ખરેખર બાબા સાહેબ આંબેડકરે ખૂબ સરસ જે બંધારણ બનાવ્યું છે એમાં સર્વને સમાન હક્કો, અનુસૂચિત જનજાતિ, પછાત સર્વેને એક સમાન હક્કો આપવામાં આવ્યા છે. ખરેખર આજે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી આપણે એમને અંજલિ આપી રહ્યા છીએ. જય મહારાજ. અસ્તુ.
સૌને જય મહારાજ. 77માં પ્રજાસત્તાક દિવસે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપણને સ્વચ્છતા માટે શીખવાડ્યું છે. નડિયાદની અંદર લગભગ 70 ગાડીઓ ફાળવેલી છે, ઘરે ઘરે કચરો લેવા આવે છે. એટલે આપણે નડિયાદને સ્વચ્છ રાખીએ અને પ્લાસ્ટિક મુક્ત રાખીએ એવું આપણને સૌને આહવાન છે. સાથે સાથે અત્યારે બધા પાસે સ્માર્ટ મોબાઈલ આવી ગયા છે. સાયબર ક્રાઇમનું ખાસ ધ્યાન રાખીએ, અજાણી લિંક પર લિંક ના કરીએ, ક્લિક ના કરીએ, ઓટીપી ના આપીએ અને કાળજી રાખીએ અને આપણે સ્વસ્થ રહીએ. એવી શુભેચ્છાઓ.
આજના પ્રજાસત્તાક દિન નિમિત્તે સૌને શુભેચ્છા પાઠવવામાં આવે છે. સરકાર તરફ આપણે બંધારણમાં જે મળ્યું છે સત્તા આપણને, તેની સત્તા આપણે જાળવી રાખીએ, દેશને જાળવી રાખીએ એવી સૌને હું પ્રાર્થના કરું છું. જે લોકો સૈનિકો દેશની રક્ષા સંજીવમય કરે છે, તો આપણે ફક્ત આપણું માન મર્યાદા જળવાય દરેકની, એ રીતે આપણને મળેલી સત્તાનો સદુપયોગ કરીએ અને કોઈના હકને છીનવી ના લઈએ એવી હું સૌને શુભેચ્છા સાથે પ્રાર્થના કરું છું. જય મહારાજ, જય હિન્દ.
एक बाग है दुनिया, वो ईश्वर माली है, हर फूल है एक इंसान, હર મઝહબ ડાલી है. ભારત દેશ આઝાદ થયો અને ભારત દેશની આઝાદીમાં સર્વ એક ભારત એક શ્રેષ્ઠ ભારત તરીકે આજે ઉભરી આવ્યું છે. અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જ્યારે આઝાદી પછી આખા વિશ્વમાં પરચમ લહેરાયો છે, ત્યારે 77માં આઝાદી દિવસે આપ સૌને અભિનંદન અને આવો ને આવું ભારત આગળ વધતું રહે અને એકતા જળવાઈ રહે એવી ભાવના. જય હિન્દ.
ભારત માતા કી, ભારત માતા કી જય હિન્દ. આજ રોજ આ પવિત્ર જગ્યા પર આપણે 77મો જે પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યા છીએ, એના માટે આપણે સૌ આનંદ અનુભવીએ છીએ. આપણા બંધારણમાં 15મી ઓગસ્ટ 1947માં આપણે આઝાદ થયા અને 26મી જાન્યુઆરી 1950ના રોજ આપણે પ્રજાસત્તાક થયા.
આઝાદીના દિવસે એટલે કે 1947 પછી 15મી ઓગસ્ટે લાલ કિલ્લા ઉપર વડાપ્રધાન ધ્વજવંદન કરાવે છે અને 26મી જાન્યુઆરી રાષ્ટ્રપતિ કરાવે છે. એ આપણા બંધારણની ખૂબીઓ છે. આટલા વર્ષો પછી પણ આપણો દેશ એક રહી શક્યો છે, એ બંધારણના આભારી છે, બાબા સાહેબના આભારી છે અને સૌ નેતાઓના આભારી છે. આભાર.
ફેડરેશનના માન્ય પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી ભરતભાઈ, સિનિયર સિટીઝન કાઉન્સિલના મંત્રી રસિકભાઈ તથા પ્રમુખ ભરતભાઈ, અમારા ઉપપ્રમુખ સુમનભાઈ, આપ સૌ થિયોસોફિકલ સોસાયટીમાંથી પ્રતિકભાઈ, નકુમભાઈ, હિંમતભાઈ અને અરવિંદભાઈ તથા વિવિધ સંસ્થાઓના જે કોઈ ભાઈઓ અને બહેનો અત્રે પધાર્યા છે, એટલે મને ખૂબ આનંદ થાય છે આટલી સંખ્યા જોઈને. ખાસ કહેવાનું એટલું કે રસિકભાઈ કહ્યું એમ ગાડી ઘેર ઘેર આવે છે કચરાની, તો આપણે દેશની સ્વચ્છતા જે અભિયાન શરૂ કર્યું છે પ્રધાનમંત્રી અને બધાએ, એને આપણે સાથ સહકાર આપીએ. હું જોતો હોઉં છું કે આપણે જમવા જઈએ ને તો પેલો પાણીનો ગ્લાસ નીચે ડસ્ટબિન મૂક્યું હોય પણ નીચે જ નાખવાનું, રસ્તામાં બધું નાખવાનું. આજે ફોરેન કન્ટ્રીની વાત કરું તો અમેરિકા ગયેલો ત્યારે અમે એક ગાર્ડન બાજુ ફરવા ગયેલા, તો કોકે કાગળ નાખ્યો હશે. એક વૃદ્ધ કપલ 80-80 વર્ષ, એને નીકળ્યું, કાગળ જોઈને ખિસ્સામાં મૂકી દીધું. પછી એક આગળ ગયા તો કંઈક બિસ્કીટનું કશું રેપર હતું ને એક બાળક આવ્યું, એ બાળકે લઈને ખિસ્સામાં મૂક્યું અને ડસ્ટબિનમાં નાખી આવ્યું. એટલે આવું જો કરવામાં આવે તો સ્વચ્છતા જળવાય. આપણે ખબર છે કે ડસ્ટબિન છે, કચરા માટે ગાડી આવે છે, તેમ છતાંય આપણે બહાર કચરો નાખીએ અને ગમે તે રીતે સ્વચ્છતા ન જાળવીએ તો મોટામાં મોટું કામ સ્વચ્છતાનું છે. પછી પાણી ઢોરવામાં આવે છે, ખાસ ખુલ્લા નળ મૂકી દે બહાર રોડ પર આપણે ચાલીએ ને તો અમારી સોસાયટીમાં એવું છે, એટલે બીજા કોઈને ક્યાં કહેવા જવું હવે. પણ ખરી રીતે આ બધી બદીઓ દૂર કરવા જેવી છે. આજે પાણી જ્યાં નથી મળતું ત્યાં બહુ જ કિંમત છે એની, એટલે પાણી, વીજળી અને આપણે બચાવ કરીએ અને સ્વચ્છતા માટે આગ્રહ રાખીએ એવી મારી સૌને વિનંતી છે. બીજું કે આ પ્રજાસત્તાક આજે 15મી ઓગસ્ટે દેશ આઝાદ થયો અને ત્યાર પછી જે રાજ ચાલતું હતું પરદેશીઓનું એ દૂર કરી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પ્રજાસત્તાક દિને બંધારણ રચ્યું અને લોકશાહીમાં લોકો વડે, લોકોથી ને લોકો માટે ચાલતું રાજ અમલમાં આવ્યું. એના રીતે આપણે આ બધા સારી રીતે હરીફરી શકીએ છીએ. આજે ફોરેન કન્ટ્રીમાં કોઈ ઓવરટેક ના કરે, કોઈ હોર્ન ના મારે, કોઈ ફટાકડા ના ફોડે. આપણે તો આખી રાત માઇકોન ફટાકડા ધમાધૂમ, દિવાળી કરતાં ઉત્તરાયણમાં વધારે ફૂટે અને મેચ જીતે તો વધારે ફૂટે. એટલે આ બધા ખર્ચાઓ ખોટા છે. બીજું કે સ્વદેશી ચીજો અપનાવીએ એવું પણ પ્રધાનમંત્રીનો સરકારશ્રીનો આગ્રહ છે, કારણ કે આપણે જોઈએ છે પરદેશો ટેરિફ નાખે છે અને આપણા ઉપર જ બોજ વધવાનો છે. એટલે આમાંથી મુક્ત થઈએ અને સારી પ્રવૃત્તિઓ કરીએ, દેશના વિકાસમાં ફાળો આપીએ. મહાનગર થયું આપણું નડિયાદ, એમાં પણ વિકાસ આપીએ. અને આજ રોજ આપ સૌ પધાર્યા એ બદલ આભાર સહ માનનીય શ્રી સત્યનારાયણભાઈ, ફેડરેશનના પ્રમુખ શ્રીને વિનંતી કે પ્રસંગોપાત.
ભારત માતા કી, ભારત માતા કી. ફેડરેશનના સૌ પદાધિકારીઓ, સાથે અહીં ઉપસ્થિત સૌ મારા ફેડરેશનના સભાસદશ્રીઓ, અલગ અલગ ક્લબમાંથી આવેલા સૌ મિત્રો, બહેનો, ભાઈઓ, આપણો દેશ 15મી ઓગસ્ટ 1947માં આઝાદ થયું, પર આપણો બંધારણ 26 જનવરી 1950એ બન્યું. ત્યાં સુધી આપણે આઝાદ થયા છતાંય 3 વર્ષ સુધી બ્રિટિશ કાનૂનથી જ આપણે જીવેલા. મિત્રો, આ 26 જનવરી એક એવો પર્વ છે કે જે દિવસે આપણે દરેકે મનોમન એક એવું ધ્યેય એક નક્કી કરવું જોઈએ કે આપણે આ દેશના બંધારણને અનુસાર લક્ષીને એ બંધારણ અનુસંધાનમાં આપણે સદા એ બંધારણને અનુસરીને ચાલીએ ને આ ભારત દેશનો સનાતન ધર્મ જે છે સૌથી ઊંચો, એને આપણે આગળ વધારીએ. આમાં સૌથી મોટું છે સંગઠન. સંગઠન વગર કશું થાય એવું નહીં. આપણે છે ને કોઈને ક્યાં કંઈક પ્રોબ્લેમ થયો હોય ને તો સદા આપણે આવું વિચારતા હોય કે આ તો પેલા ભાઈનો પ્રોબ્લેમ છે ને આપણો નહીં, એટલે એમાં આપણે કશું ભલીવાર લઈ શકતા નથી. માટે આ દેશમાં હિન્દુ હોય, મુસ્લિમ હોય, ઈસાઈ હોય કે ગમે તે હોય, ભારતમાં રહેતો ગમે તે વ્યક્તિ હોય, એને ભારતના અનુસંધાન, ભારતના કાનૂનની અનુસાર એને જીવન જીવે તો જ એને ભારતમાં રહેવાનો અધિકાર, બાકી ભારતમાં રહેવાનો અધિકાર એને નહીં. એટલે સૌ સંગઠિત થઈ આપણે ભારત દેશને એવો એક સંગઠિત દેશ બનાવીએ કે દુનિયાનો કોઈ દેશ પણ ભારતની સામે આંખ ઊંચી કરીને જોઈ ના શકે. એક કવિએ લખેલું, ઝાકર બેઠું પાંદડે, ઝાકર બેઠું પાંદડે ડાળીને શું ભાર, એવું જીવન જીવીએ, શું ખાર અને શું દ્વેષ. આપણે એકબીજાની અદેખાઈમાં કોઈનું સારું થતું હોય તો આપણને એવું લાગતું હોય આ ચાલો આગળ આવી ગયો, આપણે આવું આવી ગયું. આ બધો જ દ્વેષ ભૂલી સનાતન ધર્મ એ બધા આપણા ભાઈઓ છે ને સનાતન ધર્મને આગળ લઈને ચાલીએ એવી અપેક્ષા. આજે 26મી જનવરી ગણતંત્ર દિવસને દિવસે આપને સૌને અભિનંદન આપું ને સૌને ઈશ્વરને પ્રાર્થના કરું કે આવા સંગઠિત રહી ને જીવન જીવવાની શક્તિ આપે ને આપણે સૌ સાથે મળી ને આગળ વધીએ એવી અપેક્ષા સાથે સૌને જય શ્રી કૃષ્ણ.
ભારત માતા કી વંદે. આપ સૌ સારી સંખ્યામાં આવ્યા અને સત્યનારાયણભાઈ શાહ સ્વભાવે બહુ જ સરળ, કોઈ અભિમાન નહીં. ફેડરેશન આપણા જિલ્લાનું છે, સિનિયર સિટીઝન ક્લબ ઓફ ફેડરેશનના તમામને સાથે રાખીને ચાલનારા છે. હમણાં જ રજત જયંતિ મહોત્સવ યોગી ફાર્મમાં ઉજવ્યો, બધા એના સાક્ષી છો. બહુ સારી સફળતા મળી, એ એમની ભાવના અને નીતિને આભારી છે અને એ આજરોજ સમય કાઢી અને ધ્વજવંદન કરવા પધાર્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે મહામંત્રી ભરતભાઈ, અરવિંદભાઈ, રસિકભાઈ, સુમનભાઈ, હિંમતભાઈ, લખુભાઈ બધા અને આપ સૌ બહેનો પણ સારી સંખ્યામાં છે અને હાજર રહ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું કે આપણને આ રામેશ્વર મહાદેવના ટ્રસ્ટીશ્રીઓ આ ગ્રાઉન્ડ ભાડે બીજાને આપે છે, પણ આપણને ભાડા વગર આ બે વખત 15મી ઓગસ્ટ અને 26 જાન્યુઆરીએ ધ્વજવંદનના કાર્યક્રમ માટે આપવામાં આવે છે. એમનો ટ્રસ્ટીગણનો ગોપીભાઈ, નયનભાઈ, વિપુલભાઈ તથા જે જે ટ્રસ્ટીઓ છે એમનો પણ ખૂબ આભાર માનીએ છીએ. અને
હવે સીસીટીવી કેમેરાની સરસ વ્યવસ્થા છે. આપણા સંકલનનો અભાવ માત્ર એટલો જ છે કે આપણે બોલી શકતા નથી, કહી શકતા નથી અને નગર પંચાયતના કર્મચારીઓ સાથે સંકલન કરવામાં આપણે કાચા પડીએ છીએ. જો સાચી વાત કરું તો સ્વીકારજો. જો આપણે એકમત થઈ અને એક એવા પ્રકારનું યુથ બનાવીએ, એવી બોડી બનાવીએ કે જે ખરેખર આવું સર્વે કરે, સંકલન કરે, મ્યુનિસિપાલિટીના મેમ્બર સાથે વાર્તાલાપ કરે, તો 100% આપણો નડિયાદ અને ખાસ કરીને પશ્ચિમ વિભાગ તો સ્વચ્છ બનશે એની ગેરંટી આપું છું. અને આ માટે મારી કોઈ જરૂર પડે, સવારના પોરમાં જવાનું હોય તો પણ હું તૈયાર છું. એટલે હું આજે અહીંયા ઉભેલા બધા પદાધિકારીઓને ખાસ વિનંતી કરું કે એક એવું યુથ બનાવો કે જે આપણને સ્વચ્છતામાં અગ્રણી રાખીને કંઈક એવો પ્રકારનો પ્રતિભાવ બધાનો મળે આપણા કામથી, અને એવા પ્રકારની એક યાચના કરું છું, તો સ્વીકારજો. જય મહારાજ, જય મહારાજ.
જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.